પર કરવા જેવો નથી. જેના પર તમને સૌથી વધુ વિશ્વાસ હોય ને તે પણ તમારો દુશ્મન સાબિત થઈ શકે છે. આવો જ કિસ્સો વડોદરામાંથી સામે આવ્યો છે, જ્યાં પ્રેમ પ્રકરણમાં કાંટો બનતા મિત્રને મિત્રએ જ મોતને ઘાટ ઉતારી દીધો છે. મિત્રની જ કારમાં લિફ્ટ લીધી, આંખોમાં મરચું નાખ્યું અને હત્યા કરી. મિત્રની લાશને 70 કિલોમીટર દૂર નર્મદાની કેનાલમાં ફેંકી દીધી. ત્યારે કોણ છે આ હત્યારો મિત્ર અને કેવી રીતે તેણે હત્યાને અંજામ આપ્યો, આવો જોઈએ આ રિપોર્ટમાં. મારી પ્રેમિકા સાથે તે મિત્રતા કેમ કરી? તું મારા રસ્તાનો કાંટો છે, તને તો હું જીવતો નહીં છોડું. પોલીસ પકડમાં ઉભેલા શખ્સના આ શબ્દો છે, જે શકલથી તો ભોળો લાગે છે, પરંતુ આ શખ્સે પોતાના જ મિત્રને મોતને ઘાટ ઉતારી લીધો છે. અને આ હત્યારા મિત્રનું નામ હાર્દિક પ્રજાપતિ છે. ઘટના વડોદરાના દરજીપુરા વિસ્તારની છે, જ્યારે તો દીપેન પટેલ આરટીઓમાં નંબર પ્લેટ બનાવવાનું કામ કરતો હતો અને તેની સાથે જ હાર્દિક પ્રજાપતિ પણ ફોર્મ ભરવાનું અને અન્ય કમ્પ્યુટરનું કામ કરતો હતો. બંને મિત્ર હતા અને એક જ સોસાયટીમાં રહેતા હતા, પરંતુ બંનેની મિત્રતામાં કાંટો બની પ્રેમિકા. હાર્દિકની પ્રેમિકા સાથે દીપેનને થઈ મિત્રતા. પ્રેમ પ્રકરણમાં દીપેન અડચણરૂપ બનતા ઘડ્યો હત્યાનો પ્લાન. મરચાની ભૂક્કી અને કટરની ખરીદી કરી. 7 મે દીપેન સાસરીમાં જતો હતો ત્યારે આપ્યો હત્યાને અંજામ. દીપેન છેલ્લા 5 દિવસથી ગુમ હતો, જેથી પોલીસ તેની શોધખોળ કરી રહી હતી. એટલું જ નહીં, હત્યારો હાર્દિક પણ પોલીસ સાથે મિત્ર દીપેનને શોધવાનું નાટક કરતો હતો. આ દરમિયાન પોલીસને દીપેનનો મૃતદેહ મળ્યો. 70 કિલોમીટર દૂર કાલોલથી મળ્યો મૃતદેહ. હત્યા પછી નર્મદા કેનાલમાં ફેંક્યો મૃતદેહ. મૃતદેહ કેનાલમાં, કાર મહીમાં ડુબાડી. પોલીસ આ કેસની તપાસ કરી રહી હતી ત્યારે તેને દીપેનનો મૃતદેહ મળી આવ્યો. ગળા પર કટરનું નિશાન હતું, જેથી હત્યા થયાનું સ્પષ્ટ થયું. જેથી પોલીસે તપાસ હાથ ધરી અને તપાસના તાર હાર્દિક સુધી પહોંચી ગયા. પોલીસે હાર્દિકને કબજામાં લઈ પૂછપરછ કરતા જ હત્યા પરથી પડદો ઉઠી ગયો.
હકીકત જોઈએ તો આ મરણ જનાર દીપેનભાઈ છે અને એમની બાજુમાં જ એ જ સોસાયટીમાં, એટલે કે દરજીપુરામાં જ આ હાર્દિક પ્રજાપતિ જે આરોપી છે એ રહે છે. એક મહિલા સાથેના સંબંધો બાબતે એમને એક એવું હતું કે આ મારા ઉપર આડખીલી રૂપ છે, મને અડચણરૂપ છે, એવો એમને એના ઉપર વહેમ હતો. અને બીજું કે એમની આ હરકતને લઈને આ જે મરણ જનાર દીપેનભાઈ છે એ તેમને ત્યાં દરજીપુરા ગામમાંથી મકાન ખાલી કરાવી દેવા માટે બીજા લોકોને પણ સમજાવતા હતા કે આ માણસને અહીંયા પરિવાર સાથે રહેવા દેવો ન જોઈએ. આ વાતની રીસ લઈ અને એમણે એને મોત રીઝવવા માટેનું મનોમન નક્કી કરેલું.
પ્રેમ પ્રકરણમાં હત્યાના અનેક કિસ્સાઓ સામે આવે છે, પરંતુ મિત્રની પ્રેમિકા સાથે મિત્રતા કરવા પર મોત મળશે તેવો કિસ્સો વડોદરામાં બન્યો છે. હાલ તો આ કેસમાં પોલીસ તપાસ કરી રહી છે. સાથે જ હાર્દિકની અન્ય કોઈએ મદદ કરી હતી કે નહીં તે અંગે પણ પૂછપરછ કરવામાં આવી રહી છે, જેમાં મોટા ખુલાસા થઈ શકે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.